મહુવા શહેરના એક વિસ્તારમાંથી રોકડ રકમ રૂપિયા 12,100ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાના પાના પૈસાથી હાર જીતનો જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 19/12/2024ના રોજ ભાવનગર એલસીબીના માણસો ભાવનગર મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મહુવા ખાર ઝાંપા બેટિયાના ડેલા પાસે દિવાલ પાસે જાહેર રસ્તા ઉપર ખુલ્લી જગ્યામાં અમુક માણસો ભેગા થઈ પૈસા તથા ગંજી પત્તાના પાના વડે તીન પત્તીનો હાર જીતનો જુગાર રમે છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં મનસુખભાઈ સિદ્ધરભાઈ કવાડ તેમજ ભરતભાઈ પાંચાભાઈ ગુજરિયા, વિજયભાઈ કનુભાઈ ચૌહાણ, સંજયભાઈ ગોબરભાઈ મકવાણા, આનંદભાઈ સાવજભાઈ ચૌહાણ સહિતના પાંચ ઈસમોને પોલીસે રોકડ રકમ સાથે ઝડપી લઈ અને તમામની સામે જુગારધારાની જુદી જુદી કલમો હેઠળ મહુવા ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી.